સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે તે 1 નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી કરશે અને મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવાની હોય ત્યારે ખેડૂતોની કરમની કઠણાઈ એટલી કે તેની પહેલાં જ દિવાળી આવી ગઈ અને જે ખેડૂતોએ કોઈ બી ભાવને લઈ અને ક્યાંય જ બી લોન લીધી હોય કે તેમને જે મજૂર રાખ્યા હોય તેમના ભાવ તેને ચૂકવવાના હોય દિવાળી પર, ત્યારે તેમને ફરી એકવાર નુકસાન ભોગવી તેમને તેમના ઓછા ભાવ કરી અને તેમની મગફળી વેચી દીધી છે. અને હવે નવજીવન ન્યૂઝે અમરેલીમાં જઈ અને રિયાલિટી ચેક લીધો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. આપણે અનેકવાર ખેડૂતોના કપાસને લઈ, મગફળીને લઈને વાતો કરતા આવતા હોઈએ છીએ, ત્યારે આજે ખેડૂતોના જે કપાસના કરદાને લઈ અને ફરીથી સરકારે જાહેરાત કરી હતી કે 1 નવેમ્બરથી અમે મગફળીને ટેકાના ભાવે ખરીદી કરશું. ત્યારે હવે જે આ સમગ્ર ઘટના હતી ત્યારે એની પહેલાં જ દિવાળી આવી ગઈ અને ખેડૂતોની કરમની કઠણાઈ એટલી કે તેમને જે બી મજૂરો રાખ્યા હશે, જ્યાંથી બી લોન લઈ અને વસ્તુઓ લીધી હશે તે તેમને દિવાળી ઉપર ભરવા નહીં હશે, એટલે તેમને ફરી એકવાર તેમની મગફળી છે તેને ઓછા ભાવે કરી અને વેચી નાખી છે. જ્યારે અસલનો ભાવ તો જોવા જઈએ તો 1450 છે, ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક 500, 600, 700 ને 800 અને વધુમાં વધુ 1000 સુધી તે મગફળી વેચી નાખી છે અને જે બી પૈસા તેમને ચૂકવવાના છે તે ચૂકવી દીધા છે. ત્યારે હવે અમરેલી જિલ્લાના રિપોર્ટર ત્યાં જઈ અને ત્યાં સમગ્ર ઘટના છે ત્યારે ખેડૂતોને જઈ અને તેમના નિવેદનો લીધા છે અને તે ખેડૂતો તેમનો જે દુઃખ છે તે ઠલવી રહ્યા છે. ત્યારે ખેડૂતો શું કહી રહ્યા છે આ સમગ્ર ઘટનાને લઈને આપણે વિગતે સાંભળીએ.
મગફળી ટેકાના ભાવે સરકાર લેવાની વાત કરે છે.
મારું નામ મગનભાઈ લાડુમોર, ગામ લુવારાના ખાતેદાર. અમે 3 દિવસ ઓનલાઈનમાં ઊભા રહ્યા હતા. 3 દિવસે ઓનલાઈન કરાવ્યું ત્યારે એનું નેટ વહી ગયું હતું. 3 જે થઈ ગયું, શું કરવા? ને હવે સિંગ હજી 1452 રૂપિયા ભાવ બંધ થયો. દર વર્ષે 200 મણ લે, ઓણ કાંઈ નક્કી કેટલી લે, હજી એને કીધું નથી કેટલું લેવું. તો પછી અમારે પૈસાની જરૂર હતી, સિંગ 4 થઈ ગઈ. પછી 800 રૂપિયા યાર્ડમાં વેચી છે, હજી 200 મણ સિંગ રાખી છે. પણ જો હવે આ ટેકાના ભાવે તો 200 લે તો સારું કહેવાય, પણ કાંઈ લે એવું લાગતું નથી આ સરકાર.
તમારું નામ શું? ટેકાના ભાવે મગફળી ખરીદીની વાત સરકારે કરી છે, પણ ખેડૂતોની દિશા શું છે?
મારું નામ મંજરી આપાભાઈ છે. હું લુવારા ગામનો ખાતેદાર છું. ખેડૂતની જે એક વેદના છે ને એ એવા પ્રકારની છે કે આજે 1452 રૂપિયા ભાવ છે, ખેડૂતે ઓલરેડી નક્કી કરી દીધો છે.
પરંતુ ખેડૂતને એ હજી ફિક્સ નથી કે અમારી સિંગ છે એ ખાતામાં કેટલી લેવામાં આવશે. આજ સુધી ખેડૂત જે છે એ અસમંજસમાં છે. એનું કારણ એ છે કે ભાઈ અમે અને દરેક ખેડૂત આજે લગભગ 30% જેટલા ખેડૂતોએ તો પોતાનું વેચાણ છે ઓલરેડી છે એને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર કરી નાખ્યું છે. કેમ કે દિવાળી જેવી સિઝન છે એટલે દિવાળી સિઝનની અંદર દરેક ખેડૂતના ઘરની અંદર કંઈક ને કંઈક બાળકો માટે અથવા તો પોતાના પરિવાર માટે એને કોઈ પણ સંજોગે સિંગ વેચવી પડે એવી એમની પરિસ્થિતિ દિવાળી ઉપર હોય છે એમ. અને આ સરકારે એક મહિના પહેલાં જ્યારે જાહેરાત કરી દીધી અને જાહેરાત કર્યા પછી એમણે આવતી પહેલી તારીખે જે સિંગ લેવા માટેની જાહેરાત કરી છે, પરંતુ એક મહિનાનો જે વચ્ચે છે એ ગુજરાત રાજ્ય સરકારે રાખવામાં આવ્યો, એની પાછળનું કારણ શું, શા માટે, શું કામ એક મહિનાનો તમે ગેપ શું કામ મૂક્યો? કેમ કે જ્યારે જરૂરિયાત હતી ત્યારે તો ખેડૂતનું રજીસ્ટ્રેશન થઈ ગયું ઓલરેડી, તો ત્યારે તમારે ખરીદી કરી લેવી જોઈતી હતી ને, તો એ ખરીદી એ સમયે એને કરવામાં ન આવી અને આવતી પહેલી તારીખથી એ ખરીદી શરૂ કરશે એટલે એના પહેલાં 30% ખેડૂતનું વેચાણ છે એ યાર્ડની અંદર ઓલરેડી થઈ ગયું છે. અને એ 500થી માંડી અને 950 કે 1050 સુધી સિંગ છે એ ઓલરેડી આપી દીધી છે. નાનામાં નાનો ખેડૂત આજે દિવસે ને દિવસે પાયમાલ થતો જાય છે. તો ગુજરાત રાજ્ય સરકારને ખેડૂતની વેદના એમના સુધી હવે પહોંચાડીએ તમારા મીડિયા મારફતે કે ભાઈ ગુજરાતના ખેડૂતની એક વેદનાને સાંભળો. આ જગતનો તાત છે, એ જગતના તાતની વેદના છે ગુજરાત રાજ્ય સરકાર સુધી જાય અને ભૂપેન્દ્રભાઈ સરકારની છે સરકાર એ આ ખેડૂતની વેદનાને સાંભળે એવી અમારી દરેક ખેડૂતની આશા અને અપેક્ષા છે. અને બીજા નંબરની અંદર એક સરકાર સ્પષ્ટતા કરે કે ભાઈ ખરેખર તમારા ખાતામાં એટલા મણ સિંગ છે અમે લેવામાં આવે એવી એક ખેડૂતને એ ગુજરાત રાજ્ય સરકાર છે એ સ્પષ્ટતા કરે.
આમ શું ને હાલમાં જે મગફળી ટેકાના ભાવની છે એની સ્થિતિ શું છે?
મારું નામ હરદીપભાઈ ચાંદુ, ગામ લુવારા. આજથી એક મહિના પહેલાં જ્યારે સરકારે જાહેર કર્યું કે મગફળી ટેકાના ભાવે લેવાની, ત્યારે મેં 3 દિવસ લાઇનમાં ઊભા રહી મેં મારું રજીસ્ટ્રેશન કરાવ્યું. ત્યારબાદ મેં સિંગ કાઢી, ત્યારે વરસાદ કમોસમી વરસાદ થયો અને મારા પાથરા પડેલા સિંગ ને બધું પલ્લી. પછી દિવાળીનો ટાઈમ હતો, મજૂરોને ભાગ્યના પૈસા દેવાના હતા, તો મેં જાહેર હરાજીમાં સિંગ વેચી, તો 600થી 800 રૂપિયા મને ભાવ મળ્યો એ સિંગનો. ને આજે સરકારે જાહેરાત કરી કે આવતી પહેલી જ તારીખે ટેકાના ભાવે 1452 રૂપિયાના ભાવે સિંગ લેવામાં આવશે, અને એ પણ હજી કેટલી લેવાની આવશે, કેટલી લેશે એવું કોઈ તો કીધું જ નથી. હજી એક મહિના પછી એમ તો એક મહિના સુધી અત્યારે 30% તો વેચાણ થઈ ગયું છે ખેડૂતોનું, ને હજી પૈસાની એટલી બધી બધાને જરૂર છે, તો હજી એટલું વેચાણ પાછું થઈ જશે સરકાર. તો આ એવું લાગે છે મને, સરકાર ક્યાંક ને ક્યાંક વેપારીઓની અને ઓઇલ મિલવાળાની હોય છે, ખેડૂતોની હોતી જ નથી.
આ હતા અમરેલી જિલ્લાના ખેડૂતો જે મગફળીને જે ઓછા ભાવે વેચી નાખી છે. ક્યાંકથી ક્યાંક તેમને 1450 રૂપિયા ભાવ હોય અને ત્યાંથી જ તેમને 600, 700, 800 ને 1000 સુધી તેમની મગફળી છે તેને વેચી નાખી છે ને જે બી તેમને પૈસા દેવાના હતા, ચૂકવવાના હતા તે તેમને ચૂકવી દીધા છે. ત્યારે હવે તેમનું એવું કહેવું છે કે અમે 50થી 60% જેટલા મગફળી છે તે તો વેચી નાખી છે, ત્યારે હવે અમારે જે બી આ ટેકાના ભાવે દેવાની આવશે તે વધુમાં વધુ 40% કે 30% દેવાની આવશે. ત્યારે તેમણે એવું પણ કહ્યું છે અને ખેડૂતોના આરોપ તેમની ઉપર એવા છે, સરકારી ઓઇલ મિલ અને જે આ સંગઠનો છે, વેપારી સંગઠનો, તેનું એક થવું જ આ જે માસ છે તેની તારીખ મોડી આવી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને આપનો શું અભિપ્રાય છે અને જ્યાં ખેડૂતોની તકલીફ છે તેને લઈને આપ શું કહેવા માંગશો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.